સમાચાર સામે આવી રહ્યા છે સુરતથી ભાવનગર ટ્રિપલ હત્યાકાંડનો મામલો સામે આવ્યો આ ઘટનાના સુરતમાં ઘેરા પ્રત્યાઘાત વરાછામાં યોજાઈ કેન્ડલ માર્ચ રબારી સમાજે ઘટનાને સખ્ત શબ્દોમાં વખોડી કાઢી આરોપીને કડક સજાની માંગ કરી સમાજના અગ્રણીઓ ચાલુ કેન્ડલ માર્ચ દરમિયાન ધ્રુસકે ધ્રુસ્કે રડી પડ્યા આ ઘટનાને લઈ સમાજમાં લોકોમાં ભારે રોષ આવો વ્યક્તિ સમાજનો ક્યારેય હોતો નથી દસ દસ દિવસ સુધી આરોપીને સમાજના લોકોને પણ ગેરમાર્ગે દોર્યા જેથી સમાજ આવા વ્યક્તિને માફ નહીં કરે આવા આરોપી માનવ સમાજ માટે ઘાતક છે સમાજના લોકો પ્રાર્થના કરી રહ્યા છે કે ત્રણેય મૃતકોની આત્માને પરમ કૃપાળુ પરમાત્મા શાંતિ અર્પે મારું નામ મુકાભાઈ ખાંભલિયા છે આ ખૂબ જ નિંદનીય ઘટના છે અમારે શરમ જે ખૂબ માથું નીચે રૂકાવીને ચાલવું પડે છે સમાજની અંદર એવી ઘટના કરી છે એટલે અમે તો કોઈ દિવસ માફ કરતા નથી સમાજ માફ કરવાનો પણ નથી અમે તો એવું જ કહીએ છીએ કે આને જે અમદાવાદની ઘટના જે બની છે જે સાયકોલોજીસ્ટથી એને જે પોલીસ છે એકાઉન્ટ જે કર્યું છે એ જ પ્રમાણે આ ઘટનાને કરે અને આની અંદર જે દોષિત છે એને પહેલાં એકત્રી પુરાવા કરીને એને પણ આવીને આવી કડક સજા આપે એ સમગ્ર રબારી સમાજની માંગ છે અને અમે પણ સમગ્ર સમાજની સાથે તાલ મિલાવીને કે આની અંદર કોઈ રહી ન જાય કોઈ વ્યક્તિ બાકી ન જાય એવી સૌની અમારી માગણી છે સુરતમાં આજે કઈ રીતનું સુરતમાં સમગ્ર સમાજ જે ગોતવા માટે એમને દસ દિવસ માટે સંત થોડી મહેનત કરી હતી સમાજ એક તાતણે થઈને કે ભાઈ અહીંયા છે અહીંયા છે દસ દસ દિવસ સુધી સમાજને આખા ગુમરાહ કર્યા છે એટલે આને કોઈ દિવસ સમાજ માફ ન કરી શકે આજે અહીંયા વડવાડા સોસાયટીની અંદર સમગ્ર સમાજ ભેગો થયો છે અહીંયાથી કેન્ડલ માર્થ લઈને અમે વડવાડા સર્કલ સુધી જઈને બેન બાળકો અને જે બેન છે એમને દિવ્ય આત્માને શાંતિ વડવાડા દેવ આપે એ જ પ્રાર્થના માટે અમે સૌ ભેગા થયા છીએ અને આવા આરોપી આરોપી કોઈ સમાજનો હોતો નથી આ માનવ જાત માટે કૃત્ય છે એટલે દરેક સમાજ આની અંદર જોડાયેલો છે ભગવાન વડવાળા દેવને પ્રાર્થના કરી કે બંને બાળકોને માતાને ભગવાન દિવ્ય આત્માને શાંતિ આપે એ જ પ્રાર્થના સમગ્ર રબારી સમાજ પાસે છે આને કોઈ ઇન્ડિયા અમારી પાસે કોઈ વર્ણન નથી એનું કરવા માટે અરે કડકમાં કડક સજા કરે સરકાર હું તો એમ કહું છું એએસએમ ના સાહેબ ના ગડની અંદર ઘટના બની છે તો એએસએમ જલ્દી આનો નિર્ણય લઈને અરફત એક અંદર કેસ ચલાવીને તાત્કાલિક શૂટઆઉટ કરે એ જ અમારી માંગણી છે અસ્તું ભારત માતા કી જય એવાલ રવિ પટેલ પ્રદીપ્ત અંતરાલ ન્યૂઝ સુરત